રૂવાપરી રોડ ઉપરના મફતનગરમાં રહેતા પરિવારે સગાઈ તોડી નાખી હોવાની દાજ રાખી 10થી વધુ લોકોએ ઘરમાં તોડફોડ કરી દરદાગીના લઈ ગયા હોવાની મીડિયા સમક્ષ પરિવારે રાવ કરી હતી. રૂવાપરી રોડ સ્ટીલકાસ્ટની પાછળ મફતનગરના પરિવારે સગાઈ તોડી નાખી હોવાની દાજ રાખી વિશાલભાઈ શાંતિભાઈ વાજાના રહેણાંકી મકાનમાં મુકુલભાઈ મુરજીભાઈ પરમાર, આકાશભાઈ પરમાર, ભરત ડી ચૌહાણ, સન્નીભાઈ નરેશભાઈ વાજા, માહિરભાઈ બિપિનભાઈ ચૌહાણ સહિતનાઓએ આવી અને ઘરમાં તોડફોડ કરી 4થી 5 લાખ રૂપિયાનું નુકસાન કર્યું હોવાનું પરિવારે જણાવ્યું હતું. તેની સાથોસાથ દરદાગીના લઈ ગયા હોવાનું પણ મીડિયા સમક્ષ આક્ષેપ કર્યો હતો.
કાંઈ બોલે આને ઈટડું મારીને ભગાડ્યો તો એ આ બારણું ખુલ્લું હતું, વળી ત્યાંથી નીકળી ગયો હોપો. એ બહાર આવો બધા. કોઈ કઈ હલતા તો અત્યારે જ નહીં. કુડાના પાના, તલવારું, ધારિયા ને એવું જ લઈને ગયા. અને ઘરમાં ખાલી બે મારા હાવાના વહુ અહીંયા છોકરી નાની હતી, 1.5-2 વર્ષની છોકરી છે, અને હુતા હુતા પેટ ભરાતા હતા. એ 12-13 જણા આવીને ગરીબ બધું આવું કરવા જ નહીં.
હું રાતની ઘરમાં એકલી હતી તો એ બધા આવીને સીધા કરી જ ગયા અને બધું મારા ઘરમાં ભાંગતોડ કરવા માંડ્યા ને મારી છોડીના માથામાં ઈટડું મારી દે તો હું પછી બહાર વહી ગઈ. તો એ બધું સરિયું ને ધારિયા ને ઓલા કુડાના પાના ને એવું બધું દેખાવા માંડ્યા મને. પછી એ લોકો બધા રિયાઈ ગયા હતા.
હા, સરિયું મને દેખાડી, પગે લાગતી હતી કે ભાઈ મને જવા દો, મારી સોળી નહીં મારતા નહીં મારતા, તો મને ઈટું લઈને મારવા લોટ્યા.
કેટલા વ્યક્તિ હતા?
એ હતા 12-13 જણા.
શું નામ છે?
એકનું નામ ડી, એકનું નામ સની, એકનું નામ માહિર ને એકનું નામ મુકુ.
તમારા કાંઈ કોઈ હારે જૂની અદાવત હતી કે એવું કઈ હતું?
એવું કાંઈ નહોતું.
કારણ શું હુમલો કરવાનો ઘરમાં?
કારણ એ તો મારી બેનનું વ્યવસાય એ છોકરાએ કરેલું હતું, અત્યારે છૂટું થઈ ગયું. એ અહીંયા ચોરી કરી હતી ઓલા સિંધીની, તો અમે છૂટું કરી નાખ્યું. તો હવે એ અમને આ બધી મારવા આવે છે.
બન્યો.
આ રૂવાપરી રોડ સ્ટીલ કાચની પાછળ છે ભાઈ, મફતનગર.
શું બનાવ બન્યો છે?
એ આ મારા હાળાનો હુતા હતા તો એ 12-13 જણા આવી છે ને છરિયું કુળાના પાના ને એવું લાવીને ઘા કરવા માંડ્યા. બધું તોડી નુકસાન કર્યું, ઘણું વસ્તુ ચોરી ગયા, રાસ દાગીને ને એવું.
નુકસાનમાં શું શું થયું છે?
ચેન ગયો છે, પછી હાર ગયો છે, ચૂડલી ગઈ છે, 1.5 લાખ રૂપિયા રોકડા ગયા છે, એવું બધું લઈ ગયા છે. આ બધું તોડી કાઢ્યું.
અંદાજિત તમારા કેટલા નુકસાન થયું છે?
નુકસાન હશે ઘણું, 4-5 લાખનું હશે આમ તો. આ બધું તોડ્યું, એસી તોડી કાઢ્યું.
કેટલા વ્યક્તિ આવ્યા હતા?
વ્યક્તિ 12 જણા હતા.
શું શું હથિયાર હતું?
તલવાર, કુળાના પાના, છરિયું એવું જ બધું હતું, ધારિયા ને એવું.
શું નામ શું છે કોઈ?
એક વિશાલ ડી કરીને છે, પછી એક સન્ની કરીને છે, એક મુકુ કરીને છે, પછી એક પણ એક માહિર છે, એક આકાશ છે. એવા હતા 5-6, આમ 12-13 જણા, પણ બધા રૂમાલ બાંધ્યા હતા. કોઈના મોઢા યાદ દેખાય નહોતા, દેખાતા નહોતા રાતના.
તમે પોલીસને જાણ કરી તો પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું?
પોલીસને જાણ 3 દાન કરી, રાતે કરી હતી, પાછી અત્યારે કરી, તો અત્યારે કરીને તોય પોલીસવાળા એમ કહે છે કે ભાઈ અત્યારે નહીં, અત્યારે બધા કોર્ટે ગયા છે, 5 વાગે આવશે.